ધન્ય ધરા તપસ્વી રઘુરામની, જેનું શીર્ષક છે ધન્ય ધરા તપસ્વી રઘુરામની કૈવલ જ્ઞાન યજ્ઞની શાળા, ભાગ્ય ઉઘડ્યા આજ અમારા કાયમ પંથવાળા, કાયમ પંથવાળા. તિલક ભાલનો મહિમા જાણી અંકુર થકી અજવાળા, હું કોણને કરતા મારો કોણ, આ ગેબી ખોલી મહેશભાઈએ ટંકશાળા, આ કૈવલ યજ્ઞની શાળા. મહેશભાઈએ મરમ બતાવ્યો અગાધ જ્ઞાનના સરવાળા, ચેતન જ્ઞાનની ચમક સમજાવી ઉલટ વૃત્તિની ધારા, આ કૈવલ જ્ઞાન યજ્ઞની શાળા. કૈવલ ધામથી સ્થૂળ સુધી અંશની બતાવી માળા, અકલ આરસ સુરત નુરત, આ તો કર્યા છે ઐશ્વર્યના અજવાળા, આ તો કૈવલ જ્ઞાન યજ્ઞની શાળા. ઓહંગ સોહંગની જાણ બતાવી હંગ હંગ એક તારા, જે અંગ થકી આપણે કરતાના ધામ સુધીને મહદ અંગને ઓળખવાનો છે. આ વાત આપણને લક્ષ્ય ભજનમાં પણ અંગુળી નિર્દેશ મહેશભાઈએ કર્યો છે કે હંસ તું તારા આપનપુ પદે થઈને આપનપુ સ્વરૂપને જોઈને કૈવલ કરતાના મહદ હંગને જાણ. મહદ હંગ અને તારા હંગની એકતા કરે, જેનો જે ગુપ્ત ભેદ છે, જે રહસ્ય છે એ હંગની અંદર મૂકેલો છે. એટલે ઓહંગ સોહંગની જાણ બતાવી અંગે અંગે એક ધારા, અલંગ સલંગ મહાદંગ પરમ ગુરુ બતાયા છે પ્યારા. ગુપ્ત ઘરને માર્ગ કઠિન, આ માર્ગ કઠિન છે એમ પણ કીધું છે. જોકું પણ સવારમાં બે ત્રણ મિત્રોને આવ્યું હતું, મને ખુદને આવ્યું હતું મહેશભાઈ. ગુપ્ત ઘરને માર્ગ કઠિન નહીં વાણી વિસ્તારા, લક્ષ સમજાવ્યો મૂળ ઘરનો, આ ખેલ છે 52 બારા, આ તો ખોલી કૈવલ જ્ઞાન યજ્ઞની શાળા. અભ્યાસુ બની અભ્યાસ કરો. મહેશભાઈ એમ કહે છે કે અહીંયા બે મુદ્દા આપણને આપ્યા કે કેવી રીતના ગ્રંથ વાંચવું અને સમજાવવું અને લક્ષ્ય ભજન કેવી રીતના કરવું. કરવાનું ના કીધું, મંડી પડવાની વાત નથી, પણ સમજાવો, સમજૂતી આપો. એના માટે કહ્યું છે કે અભ્યાસો બની અભ્યાસ કરો, કૈવલ જ્ઞાન ઉજિયારા, કોકદી ચકવે જ્ઞાન હમારા, થશે જગત મેં સારા, આ તો ખોલી કૈવલ જ્ઞાન યજ્ઞની શાળા. ગુપ્ત ખેલ પ્રગટ કીના, જે ગુપ્ત રહસ્ય હતું એ 7 દિવસની અંદર મહેશભાઈ ખોલી નાખ્યું છે. કારણ કે આ તો માહી પડ્યા તે મહારસ માણે દેખન હારા દાજે જોને, માહી પડ્યા તે મહારસ માણે દેખન હારા દાજે જોને, તીરે ઊભા જુવા તમાશો તો કોડી ન પામે જોને. ડૂબકી મારવી જ પડે. મોતી મુક્તા ફળ જોઈએ તો દરિયાના પેટાળની અંદર જવું પડે તો જ મોતી હાથમાં આવે. તળાવને કાંઠે કે નદીને કિનારે પૂરું જીવન આપણે બેસી રહીએ કે મને મોતી મળે મોતી મળે, કદી મોતી ન મળે. મોતી ગોતવા માટે માન સરોવર જવું પડે અને હંસ ગતિ પ્રાપ્ત થાય તો એ મોતીનો ચારો ચરતો હોય છે. આ વાત પણ મહેશભાઈએ સવારમાં આપણને કરી.
ગુપ્ત ખેલ પ્રગટ કીના. મહેશભાઈ 7 દિવસની અંદર એમનું જે રહસ્ય છે, એમની જે મહેનત છે એ આપણી સમક્ષ મૂકી દીધી. ગુપ્ત ખેલને પ્રગટ કીના મહેશભાઈ પારકુ હીરાવાળા. હીરાના વેપારી છે. મેં જાણ્યું છે કે હીરાના વેપારી છે એટલે ડાયમંડની અંદર, એટલે હીરા શબ્દનો મેં પ્રયોગ કર્યો છે. ગુપ્ત ખેલ પ્રગટ કીના મહેશભાઈ પારખુ હીરાવાળા, જીવણ દાદાને બાબુ દાદા સાથે ખોલી દીધા ગેબી તાળા. આ કૈવલ જ્ઞાન યજ્ઞની શાળા. જાણ ઉતરી અગમગરની. દેખો, જાણ એમની અંદર ઉતરે છે તો બોલે છે. મહેશભાઈ જ્યારે પ્રવચન કરતા હોય ત્યારે એમની આંખમાં તમે જોજો, એમનો ચહેરાનો દીદાર તમે જોજો. આપણે સૌએ જોયો છે કે કોઈક બીજી વ્યક્તિ કાયામાં પ્રવેશ કરીને નાદ બ્રહ્મ કરે છે, કે જેનો અવાજ નાભીમાંથી આવે છે અને શબ્દને બહાર ફેંકે છે. એવી ચિત્ર આપણે અહીંયા જોયું છે સૌએ. એટલે જાણ ઉતરી અગમ ઘરની, આ બધામાં જાણ ઉતરતી નથી. કોઈક વ્યક્તિ કે કોઈ પરમ તત્વ એમને બોલાડી રહ્યું છે, એ આપણા સૌના માટે ફાયદાકારક છે. આ જ્ઞાન યજ્ઞ એવો છે કે એમાં જેટલું વીણાય એટલું વીણી લેવાની વાત.